જય દ્વારકાધીશ મિત્રો, આજની વાર્તાનું નામ છે બિરબલની ચતુરાઈ. એકવાર અકબરે તો આદેશ આપ્યો કે જાઓ, જઈને આ રૂપા શેઠને ફાંસીએ ચડાવી દ્યો, એને મારી સામે હાજર કરો. સૈનિકો તો રૂપા શેઠને ઘરે ગયા અને કહ્યું કે રૂપા શેઠ, રૂપા શેઠ, રાજાએ તમને બોલાવ્યા છે, આવું છે કે હટકડીઓ તૈયાર જ છે? રાજાની આજ્ઞા કઈ રીતે ના કે હા પડાય? રૂપા શેઠ તો સૈનિકોને આગળ ચાલવા લાગ્યા. સૈનિકોએ રૂપા શેઠને હાજર કર્યા અને રાજા કહે કે આ રૂપા શેઠને ફાંસીએ ચડાવી દ્યો. અને બિરબલ તો ત્યાં ઝડપથી આવી ગયો અને તેને બધી જ વાત કહી. ત્યાં તો અકબર કહે, બિરબલ, આપણા રાજ્યમાં એવું અપશુકન મોં છે, એવું ન ચાલે. પણ બિરબલ કહે, પણ મહારાજ, આ બિચારા રૂપાશાએ શું કર્યું તો તમે તેને ફાંસીએ ચડાવવાનો આદેશ આપી દીધો? તો બાદશાહ કહે કે સવારે હું ઉઠ્યો અને દાંતણ કરવા જતો હતો ત્યારે આ નાદાનનું મોં જોયું અને દાંતણ કરવા જ્યારે બેસ્યો ત્યાં તો ઢોલનો અવાજ સંભળાયો અને બાગમાં સુવર્ણની રંજાડ આવી, એટલે મારે તેની પાછળ જવું જ પડ્યું. એટલે શેખ 12 વાગી ગયા અને પછી જ્યારે હું જમવા બેઠો ત્યારે જમવામાં ગરોળી પડી ગઈ. તો બિરબલ કહે, આમાં શું, એ તો અકસ્માતને લીધે પડી જ જતી હોય છે ને. તો રાજા કહે, એ તો ઠીક છે બિરબલ, પણ મારી વાત તો સાંભળ. પાછો જમવા ગયો ત્યાં જાસૂસે ખબર કરી કે રાજાજી, રાજાજી, મહારાણી બેગમનો ભાઈ ગુજરી ગયું છે. એટલે મારે તરત તેના અંતિમ સંસ્કારમાં જવું પડ્યું. અને સાંજે જ્યારે હું જમવા બેસ્યો ત્યારે જાસૂસ આવીને કહે કે મહારાજ, બીજા ગામે આપણા ગામ ઉપર ચડાઈ કરી છે, તમારે યુદ્ધ કરવા જવું પડશે. ત્યારે બિરબલ કહે, એમાં શું હવે, યુદ્ધ તો થતું જ રહેતું હોય ને. ત્યારે તો તેણે કહ્યું કે આવા અપશુકનનું મોં જોઈને જ આવું થયું ને. એટલે બિરબલ તો વીજળીના વેગે એ ત્યાં ફાંસી ચડાવવાતી હતી ને ત્યાં પહોંચી ગયું અને તેને રૂપાશાના મોંમાં કંઈક કહ્યું અને પાછું જોરથી કહ્યું કે રૂપાશાને મહારાજ અકબરે બોલાવ્યા છે. સૈનિકોએ રૂપાશાને હાજર કર્યા.
અને રાજા અકબરે કહ્યું કે આને કેમ પાછા લાવ્યા છો? ત્યારે રૂપાશા કહે કે મહારાજ, મહારાજ, મારી એક વાત તો સાંભળી લો. એક પણ વાત નથી સાંભળવી, તું જા અહીંયાથી. આવા અપશુકનને મારા આ રાજમહેલમાં કોણે લાવ્યો, લાવવાનું કીધું? એટલે રૂપાશા તો હાથ જોડીને નમ્રતાથી કહે કે મહારાજ, મારી એક વાત સાંભળો. તમે મને જોયો, મારું મોં જોયું તો તમારો આખો દિવસ ખરાબ ગયો, પણ મેં તમારું મોં જોયું તો મને ફાંસીએ ચડાવવામાં આવ્યો, તો સૌથી મોટો અપશુકન તો તમે જ થાય ને. તો રાજા એમનો બધો ગુસ્સો સુમંતર થઈ ગયો અને તે તો હસવા લાગ્યા અને કહ્યું કે વાહ બિરબલ વાહ, ખરી ચતુરાઈ તો તારી જ છે.